ભાગવત કથાનું અનેરું રહસ્ય પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ આમતક ટીવી ન્યૂઝ સાથેની વિશેષ અને ખાસ મુલાકાતમાં સમજાવ્યું હતું. તેમનું સ્મરણ એ માત્ર મનુષ્યને મોક્ષના અધિકારી બનાવે હોવાની વાત તેમણે કહી હતી. ભુજ ખાતે ક્ષેત્રપાલ કંપનીને આયોજિત શ્રીમદ ભાગવત કથાનો ગઈકાલથી પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે તેમની વ્યાસપીઠ ઉપર પરમ પૂજ્ય સતશ્રી સ્વામી બિરાજમાન થઈ અને પોતાની સંગીતમય શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે. ત્યારે આજે પરમ પૂજ્ય સતશ્રી સ્વામીએ આમતક ન્યૂઝને એક ખાસ અને વિશેષ મુલાકાત આપી હતી. આ વિશેષ મુલાકાતમાં તેમણે ખાસ કરીને ભાગવત કથા વિશેનું અનેરું મહત્ત્વ સમજાવ્યું હતું. એમ તેમનું સ્મરણ છે એ લોકોને મોક્ષના અધિકારી બનાવે છે. હવે જોઈએ તેમની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
હા સ્વામીજી, શું કહેશો, ભુજની અંદર જે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે?
દર્શક મિત્રોને ભાવથી મારા જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત. ભુજમાં શ્રી ક્ષેત્રપાલ ઇન્ફ્રા કંપની દ્વારા સુંદર મજાનું શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે. તારીખ 7/6/2024થી તારીખ 13/6/2024 સુધી આ કથા ચાલશે. કથા વાર્તા જે છે એ માણસને સર્વે પ્રકારે સુખી થવાના ઉપાયો બતાવે છે. ખાસ કરીને The Ramayanam teaches us how to live and the Bhagavatam teaches us how to die. કઈ રીતે જીવન જીવવું, એક માતા પિતાએ, એક પુત્ર અને પિતાએ, એક સાસુ વહુએ, એક દેરાણી જેઠાણીએ કઈ રીતે જીવન જીવવું એ રામાયણ શીખવાડે છે અને કઈ રીતે સારું જીવન જીવી અંતકાળે મુક્તિ પામવી, મોક્ષ પામવો એ આપણને ભાગવત શીખવાડે છે. એક સુખ સંપત્તિનું હોય છે, એક સુખ સમજણનું હોય છે. ઘણીવાર જીવનમાં સંપત્તિ બધી જ હોય, સગવડો સુવિધાઓ બધી જ હોય, પણ સારી સમજણ ન હોય તો બી માણસ પરિવારમાં, કુટુંબમાં દુઃખી થતો હોય છે. તો ત્યારે સાચી સમજણનું સુખ ભાગવત કથા આપે છે. તો કેવલ ને કેવલ લોકોમાં દેશભક્તિ વૃદ્ધિ પામે, માતૃપિતૃ ભક્તિ વૃદ્ધિ પામે, ગુરુ ભક્તિ, પ્રભુ ભક્તિ વૃદ્ધિ પામે, કૌટુંબિક ભાવના વધે, સદભાવના વધે, જીવ પ્રાણી માત્ર પ્રત્યે દયા ભાવના જાગે એવા શુભ હેતુથી અને ખાસ કરીને આજે જે વ્યસનો ખૂબ વધતા જાય છે તો માણસનું જીવન નિર્વ્યસની બને અને સર્વ પ્રકારે હળીમળીને જીવન જીવે અને દેશભક્તિ આવી અને દેશ માટે પણ કાર્ય કરતો થાય માણસ, એવા શુભ હેતુથી આ કથાનું આયોજન કરેલું છે.